હેલો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે જાણીશું આપણે જીરા વિશેની માહિતી કે શ્રી ગણેશ થ્રેસરમાં જીરાનું સેટિંગ કેવી રીતના કરવું, બરાબર? એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે તમને આપીશું આજે. કોઈ જ્ઞાન દેવા નહીં આવ્યા આપણે, કે આપણે એટલા બધા એક્સપર્ટ નહીં, પણ આપણને જેટલું આવડે એટલું તમને જણાવીએ, બરાબર? કંઈક એવું ના હોય સો સો પર્સન્ટ કોઈને ના આવડતું હોય, બરાબર? તમને આવડતું હોય, મને ના આવડતું હોય, મને આવડતું હોય, તમને ના આવડતું હોય. બાકી આ તો જસ્ટ બેઝિક ઇન્ફોર્મેશન તમને આપીએ કે ભાઈ આ કરવાથી આવું થાય, આ કરવાથી આવું થાય. બાકી નવા નવા એક્સપેરિમેન્ટ કરતા રહો તો જ આ ફેર પડે, બરાબર? અમુક સોલ્યુશન કોઈની પાસે ના હોય, બરાબર? એટલે થોડીક માહિતી તમને આપી દઈએ જીરા માટેનું બેસ્ટ રિઝલ્ટ કેવી રીતના રહે અને સારું પરફોર્મન્સ કેવી રીતના રહે. અત્યારે તો આપણે ચણાનું કરેલું છે, ચણાનો ઓર્ડર છે, પણ હવે સિઝન ચાલુ થાય છે જીરાની, બરાબર? કેમ કે આપણું પોતાનું જીરું છે, એટલે એ થોડી તમને માહિતી આપી દઈએ. અને સારું લાગે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરતા રહેજો, બરાબર? થોડી માહિતી તમને આપી દઈએ. ચાલો, તો આપણે સ્ટાર્ટિંગ અહીંયા આગળથી કરીએ. આગળના જે આ ત્રણ પટ્ટા છે એ આગળની પુલીમાં લઈ લેવાના અને બીજી જે પુલીના છે એ આગળ લઈ લેવાના, એટલે ત્રણેય સેમ આગળની પુલીમાં લઈ લેવાના, બરાબર? આગળની પુલીમાં લો એટલે થોડું હલરની સ્પીડ થઈ જાય હળવી, હળવી થઈ જાય સ્પીડ, એટલે શું છે, ફોંકની સ્પીડ ઓછી થઈ જાય, બધાની સ્પીડ ઓછી થઈ જાય. જીરામાં કે ધાણામાં કે એવા બધા હલકા પાક હોય એમાં સ્પીડ હંમેશા ઓછી જ જોવે, બરાબર? મેન પટ્ટાનું આવી ગયું. પછી આવે અહીંયા કટર. કટર તમારે હવે હવે પછીની જે આપણે કઠોળની સિઝન પતી અને હવે પછીની જે સિઝન ચાલુ થાય એ હળવા પાકની થાય, એટલે મતલબ જીરામાં આપણે લાગે આની અંદર બાસઠનું કટર, સિક્સટી ટુ, બરાબર? હવે તમે અમુક કહેતા હોય કે ભાઈ આપણે ખબર કઈ રીતે પડે બાસઠનું કેટલું નડતરનું કેટલું, તે જે હરિયા રહ્યા જાણે આપણું કટર નીચે હોય આવી રીતના અહીંયા લગાવેલું હોય, એટલે ઊંધું કરી નાખવાનું પહેલાં. આ આમ ઊંધું જ છે પણ આમ ઊંધું કરી નાખવાનું, એટલે એમાંથી તમે હરિયા ગણ લેવાના રહી. એક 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 હરિયા તમે ગણો એટલે તમને ખબર પડી કે કેટલાનું કટર છે, બરાબર? એટલે બાસઠનું કટર તમારે લગાવી દેવાનું, એટલે તમારે બેસ્ટ જીરામાં રિઝલ્ટ સારું રહેશે, બરાબર? પછી સેમ ને સેમ તમારે રહેશે ઈસબગુલમાં, જે ઘોડા જીરું કે આપણે, એમાં બાસઠનું કટર લાગે. અને તમારે પછી આપણે ઘઉં કાઢવા હોય તો તમારે અઠ્ઠાવનનું કે પંચાવનનું કટર લગાવવું પડે. બાસઠના કટરમાં તમારે નહીં નીકળે, નીકળશે પણ તમારું હલર દબાઈ જાય, ટ્રેક્ટરે દબાઈ જાય, બરાબર? એટલે ઘઉં માટે થોડું અલગ સેટિંગ હશે. બાકી નીચેનું બધું ચાયણા બાયણા કે આગળના પટ્ટા કે આગળનું પાછળનું ઓવર બધું સેમ રહેશે, ખાલી કટર તમારે ચેન્જ કરવું પડશે.
હવે જીરા માટે રહી વાત આપણે ઉપરના ચાયણાની, તો આ જે નીચેનો ચાયણો આપણે લગાવ્યો હોય ચણામાં કે તુવેરમાં, એ ચાયણો ઉપર લગાવી દેવાનો. એટલે મતલબ સાડા નવનો ચાયણો ઉપર લગાવી દેવાનો અને નીચે એક બીજો ચાયણો લગાવવાનો. આ ચાયણો ઉપરનો કાઢી નાખવાનો, નીચેનો ચાયણો આવશે સાડા છનો આવે, છનો આવે, કે તમે પાંચ નંબરનો લગાવી શકો. પાંચ નંબરનો નહીં લગાવવાનો, છ કે સાડા પાંચ, બસ સાડા પાંચ સુધી લગાવવાનો. એથી ઉપર લગાવવાનો વાંધો નહીં. નીચે તમારે આ જે આપણે રાયડામાં લગાવ્યું હોય દોઢ નંબરની કે બે નંબરની, બે નંબરની નહીં લગાવવાની, દોઢ નંબરની જ લગાવવાની, બરાબર? કેમ કે આ રીવી મોટો દાણો હોય તો કદાચ જીરું આની અંદર આવી શકે અને અમુક દાણો ઉલબાજી તમને જીરું પડી શકશે, એટલે આથી થોડો નાનો સાઈઝ લગાવવાનો, બરાબર? ત્રણે ત્રણ સેમ થઈ ગયું. અંદરની માહિતી હું તમને જણાવીશ. મેન ખાસ જીરામાં અંદરની માહિતી છે, જે આ અહીંથી આપણે જોઈએ, આ જે વિન્ડો આવે, આ એક આ પતરું અને અહીંયા આ બાજુ પતરું આવે, એ બે માહિતી તમને હું છેલ્લે આપું, બરાબર? મેન ઈ ખાસ જ છે બે, બરાબર? બીજું બધું તો બેઝિક તમને આવડતું જ હશે. અમુક કહેતા હોય જીરાનો દાણો ઉપાડે, એ બે એના કારણે જ ઉપાડે, બરાબર? કટરની વાત થઈ ગઈ, બાસઠનું કટર. એની નીચેના જે ત્રણે ત્રણ પડદા આવે આ રહી આપણે ત્રણે ત્રણ પડદા બંધ કરી નાખવાના, બરાબર? જીરામાં પડદા એક એક ખુલ્લા રાખવાના નહીં, કેમ કે પડદા તમે ખુલ્લા રાખશો તો તરત દાણો ઓલામાં ઉપાડી લેશે. અહીંયા ગમે એટલું સેટિંગ કરશો ને તો પડદા ખુલ્લા હશે ને તો તમારે સેટ થશે નહીં. એટલે એ પડદા તમારે ત્રણે ત્રણ બંધ કરી દેવાના, કેમ કે જીરું હોય એટલે આપણે દબાવવાનું તો કોઈ પ્રશ્ન જ આવતો નહીં, કેમ કે જીરું હાવ હૂકું હોય અને દાંઠ હોય એનું નાનું હોય એટલે હલર તો દબાશે નહીં તમારું, બરાબર? પછી આ જે પુલીનું છે અહીંયા કાંઈ એજ it is એમનેમ રાખવાનું. જો તમને કંઈક ચેન્જ કરવું હોય તો તમે એના બીજા નંબરમાં કરી શકો છો, આપણે છેલ્લામાં છે, બરાબર? આ એટલું તમે ચેન્જ કરી શકો છો, બીજું કંઈ નહીં. અહીંયા બીજું કંઈ કરવાની જરૂર નહીં. અને અહીંયા આ તો પટા એમનેમ એજ it is એમનેમ જ રહેશે. રહી વાત હવે ઓરની. ઓરમાં આપણે હાવ માપે જ ઓર રાખવાનો. આપણે અત્યારે આમ બીજા નંબરમાં પટ્ટો કરેલો છે, કેમ કે ચણામાં હતું. તમારે એક નંબરમાં જ કરી નાખવાનો, જીરોમાં, બરાબર? કેમ કે હરવે હરવે ઓર રાખવાનો, બહુ એટલો બધો સ્પીડમાં નહીં રાખવાનો, બરાબર? આટલું થઈ ગયું. હવે રહી વાત પાંખિયાની. પાંખિયા તમારે હાવ નાના કરી દેવાના. હાવ નાના એટલે સાડા ત્રણ ચાર ઇંચ કરી દેવાના. અત્યારે આપણે આ રહી ચાર ને ચાર આઠ હે, બરાબર? એટલે તમારે ચાર ઇંચ કરી દેવાના બધા પાંખિયા અરે આગળના અને આ બીજા નંબરના, બરાબર? અરે છ ઇંચ છે આપણે અને અરે આઠ ઇંચ કર્યા છે, બરાબર? એ રીતના પાંખિયા હાવ નાના કરી દેવાના. પાંખિયા નાના જ કરવા પડશે તમારે ફરજિયાત. અમુક અમુક બેઝિક સેટિંગ છે એ તમારે ફરજિયાત કરવું જ પડશે આપણે, બરાબર? આ તમે કનેક્ટેડ રાખી શકો છો, અહીંયા એલિવેટરમાં કાંદું જાય, બાકી આને ઊંચું કરી નાખો તો ચાલે, બરાબર? એનો કંઈ વાંધો નહીં. હવે અહીંયા તમારે થોડું ઊંચું રાખવું પડશે, કેમ કે જીરું હાવ ફૂદું આવે એટલે પહેલા નંબરમાં એનું ઉપાડી શકે. એટલે બને ત્યાં સુધી ડાંકરું ઉપાડે ને એટલું જ તમારે હવા રાખવાનું. એ જ રીતે તમારે ઓલું કરી લેવાનું સેટ, તમને યોગ્ય લાગે એમ, બરાબર. જોઈ શકો છો આ રીતના આપણે અહીંયા આમાં લખેલું જ છે કે સિંગલ છાપટ ને ડબલ છાપટમાં, બરાબર. પાછળ આવે ડબલ છાપટ, આગળ આવે સિંગલ છાપટ. સિંગલ છાપટમાં કયું કયું નીકળે એ આપણે આની અંદર લખેલું જ છે, બરાબર. હવે આગળના ચાયણાની વાત કરીએ તો સાડા પાંચ લગાવેલો આપણે, જે આપણે શું કહેવાય ઓલા માટે કાઢ્યું હતું ને રાયડું એના માટે. તો આર્યો નાર્યો ચાયણો જીરામાં સેટ થઈ જાય, બરાબર. એટલે તમે આમાં પાંચ નંબરે લગાવી શકો, સાડા પાંચે લગાવી શકો, છ એ લગાવી શકો, એટલે વાંધો આવશે નહીં, બરાબર. બીજું કંઈ માહિતીમાં તો હોય તો મને કહેજો, આપણે થોડું જણાવી દઈશું, બરાબર. બાકી હાવ સ્લો હળવે મીડિયમમાં તમારે ચલાવવાનું રહેશે. થ્રેસરમાં તમારે આરપીએમની વાત કરીએ આપણે તો જણાવી દઈએ તમને. અને આપણે આમાં બે સ્પીડ આવે છે, પાંચસો ચાલીસ ઈ અને પાંચસો ચાલીસ, બરાબર. તો પાંચસો ચાલીસમાં ચલાવો એટલે તમારે અગિયાર સાડા અગિયારનો રેસ રાખવાનો તમારે, કે બહુ ને બહુ બારનો રેસ રાખવાનો, એથી વધુ નહીં જવા દેવાનો, બરાબર. બાકી પાંચસો ચાલીસ ઈમાં ચલાવો બને ત્યાં સુધી, હું તો કહું જીરામાં તમારે પાંચસો ચાલીસ ઈ ચલાવો નહીં, બરાબર. કેમ કે પાંચસો ચાલીસ ઈમાં તમે ઓછો રેસ રાખશો ને તો તમારે સ્પીડ વધુ રહેશે. અમુક ટ્રેક્ટરમાં બે સ્પીડ આવે, પાંચસો ચાલીસ ઈ અને પાંચસો ચાલીસ. બને ત્યાં સુધી દસ સાડા દસ કે અગિયાર રેસ સુધીમાં તમારે જીરું ચલાવવાનું રહેશે, બરાબર. એટલે વાંધો ના આવે જીરામાં અલગ રીતના ચલાવવાનું, એટલે બાકી કંઈ પ્રશ્ન ના રહે, બરાબર. બાકી બીજી ચાયણાની તમારે સ્પીડ ચેન્જ કરવી હોય તો આ અહીંથી થઈ જાય, બરાબર. ચાયણાની સ્પીડ થોડી ફૂલ રાખવાની, કેમ કે જેટલું ચાયણાની સ્પીડ ફૂલ હશે એટલું આપણું ઓછા આરપીએમમાં સારું કામ થશે અને એકદમ ક્લીન થશે, બરાબર. આપણે આપીને ફેરે નવી એક્સપેરિમેન્ટ એ કરવાના અહીં કે ઉપરનો ચાયણો સાડા દસનો હોય એમનેમ જ રાખવો હોય અને નીચેનો ચાયણો બદલી નાખશું આપણે. બને ત્યાં સુધી આ એ નહીં જ રાખશું, આગળનો ચાયણો બદલશું. કેમ કે જીરું અહીંયા પડે ને જેવું આની અંદર ડાંખરું પડે એવું સીધું આ બીજા ચાયણામાં જતું રહે, બરાબર. એટલે ઉપાડવાનો પ્રશ્ન જ ના રહે. જેટલું અહીંયા મોટો ચાયણો હશે ઉપર એટલો ફાયદો વધુ રહેશે, બરાબર. જોઈએ આપણે આ જ એક્સપેરિમેન્ટ કરવાનું રહેશે આપણે આજે આલફીના ફેરે. ગઈ વખતે તો આપણે કર્યું હતું પણ અમુક દાણો ઉપાડતું હતું, એટલે આની અંદર બાસઠનું કટર લગાવશું, ત્રણે ત્રણ પડદા બંધ કરશું અને ચણાના સેટિંગમાં જ આપણે આફીના ફેરે જીરું કાઢવું હોય, ખાલી આગળના પટ્ટા ચેન્જ કરશું, એ તો ફરજિયાત કરવા જ પડે. અને આ ચાયણા બે નહીં જ રાખવા, આ ચાયણામાં કંઈ ચેન્જ નહીં કરવું, કેમ કે મોટા આર્યા હોલ હોય ને એટલે જીરું તરત અંદર સરી જાય. બાકી અહીંયા કને આપણે ચેન્જ કરશું. અહીંયા કને જો સાડા પાંચનો આપણે લગાવેલો હોય, બરાબર. જો ક્લીન ચોખ્ખું ના આવે તો હજુ આપણે પાંચ નંબરનો ચાયણો કરશું, અને એક આનું સેટ કરશું આપણે, બરાબર. બાકી અહીંયા કન જે આ છે, જો ડાંખરું વધુ આવશે તો અહીંયા કન આપણે ચેન્જ કરી નાખશું, બરાબર. અહીંયા કન મેળ આવે તો પાંચ સાડા પાંચનો લગાવી દઈશું, કેમ કે આ નવ સાડા નવનો હોય એટલે મને લાગે છે આનાથી ગેપ બહુ પડી જાય, બરાબર. એટલે હવે જોઈએ કેવું રહે, કેવી રીતના નીકળે. બાકી અમુક ચેન્જ તો તમારે કરવા જ પડશે કે બાસઠનું કટર ફરજિયાત તમારે લગાવવું જ પડશે, બરાબર. બાકી આગળના પટ્ટા તમારે આગળ કરવા જ પડશે, અંદરના પડદા તમારે બંધ કરવા જ પડશે. અને પુલબારનો જે આપણે ઓરનો છે એ તમારે જીરોમાં કરવો પડશે, જે આપણે અડદમાં કર્યો એમાં, બરાબર. એટલે આ રીતના હે. અંદરની માહિતી તમને હું થોડી સમજાવું, બન્યા રહેજો બ્લોગમાં. તો અંદરનું કંઈક આ રીતના છે, બરાબર. તો જોઈ શકો છો, આને તમારે જે ચપલું રહ્યું, તમને બ્રાઇટનેસ કરીને દેખાડો એટલે અંદર કદાચ દેખાશે નહીં. થઈ ગઈ બ્રાઇટનેસ કદાચ ચાલુ કે નહીં થઈ, એ જો. તો આ અંદરનું પતરું રહ્યું, જોઈ શકો છો આપણે. થોડો બોલ્ટ તમારે ખુલ્લો કરીને ઊંચું કરી લેવાનું, પતરું પતરું એ ઊંચું થઈ જાય, બરાબર. એક અહીંયા આવે પતરું અને બંને પાંખિયામાં આવે, એક અહીંયા કણ આવે. આ જોઈ શકો છો, જો આ પતરું રહ્યું. એટલે આનાથી શું થશે કે તમારે દાણો જે હશે ને એ અંદર ને અંદર રમતો રહેશે, પતરું ઊંચું હશે એટલે. અને એ જેવું આનો અહીંયાથી તરત નીચે ચરી જાય, બરાબર. એટલે ઉપાડવાનો પ્રશ્ન હાવ એટલે હાવ જીરો થઈ જાય. મેન એ રીત છે પાંખિયાનું, બરાબર. એટલે બાકી બીજું કંઈ હોય તો મને કહેજો, આપણે જાણે એકદમ નીકાળશું. આપણે નીકાળેલું એમ તો પોર એક સિઝન લીધી આપણે જીરાની, હજુ ઓણે આપણે સિઝન લઈશું, ઓર્ડર આવે એ પ્રમાણે, બરાબર. એટલે બ્લોગમાં બન્યા રહેજો, સપોર્ટ કરતા રહેજો. કોઈ બી ધંધો ચાલુ કરો, થ્રેસરનો કરો કે ગમે તેનો કરો, કે થોડું પેશન્સ જોવે, બરાબર. તાત્કાલિક કશું ના થાય. બાકી એમ તરત ને તરત તમારે કમાઈ લેવું હોય તો એમ ના થાય, બરાબર. આપણે થોડી આની ગાઈડલાઇન્સ તમને આલશું કે ભાઈ આપણે આ ધંધો કેવી રીતના ચાલુ કર્યો અને ક્યાંથી ચાલુ કર્યો, આની ઇન્ફોર્મેશન કેવી રીતના મળી આપણને, બધી ડિટેલમાં એક આપણે ફૂલ વ્લોગ બનાવશું. સપોર્ટ કરતા રહેજો વ્લોગમાં અને બન્યા રહેજો. આ વ્લોગ સારો લાગ્યો હોય તો શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર. Becharsinh Rajput vlog સપોર્ટ કરતા રહેજો, બન્યા રહેજો વ્લોગમાં. બપોરે હવે ચણા કાઢવા જવાનું હોય, ચણાનો વ્લોગ આવશે કાલે, બન્યા રહેજો વ્લોગમાં, બરાબર.